જય માતાજી મિત્રો, કેમ છો બધા? મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે અમે આવી ગયા છે પ્રાણી સંગ્રહાલય ને બહાર ઊભી ગયા છે. અત્યારે બહુ ટ્રાફિક છે, આ કાંઈ વીમા જેવું છે અત્યારે, કાંઈ ટિકિટ મળે કે ન મળે, ટ્રાફિક ફૂલ છે. તો ટિકિટ મળશે તો અંદર જાવું, નકર તો કાંઈક પ્લાન ફેરવવો તો હે.
ઘરે લઈ જવાનું તો.
કેટલું ટ્રાફિક છે આમ જો. તો એવું છે, આમાં ટિકિટ મળશે તો અંદર જઈને બતાવો હું તમને.
શું છે?
હું કેમ થાય, મળશે ટિકિટ? ટ્રાફિક બહુ છે હો પણ. તો અત્યારે શરૂઆતમાં બતક જોવા મળી ગયા છે, સામે છે લાગ. ઓ બતક જોઈ લીધા છે, હવે જઈએ આગળ.
હાલો હવે આગળ નહીં.
જોઈ લે જળ બિલાડી ઉપર ક્યાં છે?
ઉપર છે, ઉપર
ઉપર ન હોય
પાણી થઈ ગયું છે.
તો ભાઈ અત્યારે વાંદરા જો એવા છે, પાણી કાંઠે બેઠા છે. એક આમ જો નાનું એવું બસું, એક આમ બેઠું. આવડા કઈ સાફ સફાઈ નથી કરાવતા એટલે પાણી કાંઠે બેઠા, નકર તો નાવા ન મળે. શેવાળ જામી ગયો તો યા કોઈ કે માર્યું તો.
ના ના, કાક ખાવાનું નાખ્યું.
હવે થોડી થોડી ને આમ જો ઝાડવામાંથી આવ્યા, નાનું એવું બસું આવ્યું. આમ જો ઓલું હાવ નાનું એવું બસું,
એ એ ભાઈ
ઓલું બસું કેવું છે જો, આમ જો આવ્યું હાવ નાનું એવું. ને કામથી આવે ઓલું પાડે છે ઈ.
ઓલો ખાવા જ મળ્યો છે. સારું ખાવાનું મળી ગયું એને.
તો વાંદરા જોઈ લીધા છે, હવે કાંઈક આગળ બીજું નવું જોઈ.
ડાયરેક્ટ સિંહ જોવા જવાનું, બીજું કાંઈ નથી જોવાનું.
હા, એ નકરા બતકા ને એવું છે, એમાં કઈ મજા આવતી નથી.
હા હા, ડાયરેક્ટ સિંહ ને દીપડો ને એવું જ જોવું.
ઓલખેર જોયો તો કૂતરા જેવો લાગતો હતો, આખર જોયો કેવો લાગે છે.
હા, નવીન આજકાલ જ નવીન મૂક્યો છે.
નવો લાવ્યા હોય તો.
હા,
આમાં નકરા બતકા છે બધે. નવું જોઈએ કાક સિંહ ને વાઘ ને એવું તો મજા આવે.
હવે ડાયરેક્ટ સિંહ જોવો.
દીપડો આવી ગયો છે, દીપડો જોઈ નાખીએ. શું છે, દીપડો છે કે સીતો?
દીપડો. એક ન્યા છે ને એક અહીંયા છે. આ પાસે છે.
હું બેઠો એક આમ જવું પડે. તો બે દીપડા છે ભાઈ અહીંયા. દીપડા જોઈ લીધા, હવે સિંહ જોવા જાય.
દીપડો દીપડો. મોટા મોટા છે દીપડા.
ગીર નો સિંહ હો ભાઈ.
સિંહ નથી, દીપડો છે.
આગળ જોવા જવાનું છે સિંહ, દીપડો, વાઘ બધું જોઈએ જ લેવું આજ. હું તમે દીપડો જોવા આવ્યા હે? દીપડો અત્યારે સફેદ વાઘ આવી ગયો છે ભાઈ. હવે બીજો આવ્યો હોય. ઓય,
હાલા ભાગી ગયો, આ ક્યાં વહી જાય?
એને નથી રહેવું ભાઈ અહીંયા, નથી મજા આવતી. બધાયથી આઘું રહેવું એને, બધા જોવે એ નો મજા આવે.
ક્યાંથી ભાગી જાય ને.
તો વાઘ જોવા આવી જશે. સામે સફેદ હતા અને અહીંયા પીળો છે. એક વાઘ છે અહીંયા. ઊભો હાલતો છો. હા, એ પાસે આવી ગયો હોય તો હાવ આવ્યો હો ભાઈ. આ બાજુ પાસે આવે, મોટો લાગે.
ચોખ્ખો જોવા મળે.
હા, કેડી છે એની તો. હા, કેડી છે ઈ. કીડીયું ઘડે હાલે હો, પણ કેડીયા કેડીયા. હા, નીચે ઉતરો આ તો. ઓહો, લે લે, કેડી સુકી ગયો તો તો.
બે જાય.
હાવજ જોવા જાય. હાલો હવે હાવજ સિંહ જોવા મળી ગયો છે ને સૌથી વધારે ટ્રાફિક અહીંયા જ છે સિંહ જોવાનું.
હા, સિંહ જોવામાં છે જો.
આમ જો.
બાલા માથા જલ્દી જો.
હા,
હલવાયેલો છે બાલા. હા, એ જરીએ.
ઓય,
હેલો, એક બેઠો.
એક આમ બેઠો.
ટીણ બહુ સારી છે.
તો અત્યારે જોઈ છે રીંછ
કાગડા નહીં ખાતું.
કેમ કરે સામે કાગડા. એનું મૂડ નથી આમ તો. નખ જો નખ. બીજું રીંછ આવી ગયું છે, એ જોવાનું છે.
બસું છે આ. ઓલા આપણે હતું છે એક વાહે માથું ભટકાડ દેવાનું.
પોપકોર્ન ખાય છે રીંછ. પોપકોર્ન ની મોજ.
એ તો બહુ મોટું છે.
એક જો આમે અંદર રહે છે, મરી ગયું છે. હે
શું ઘા કર્યું એટલે?
બિસ્કિટ. હા, પણ ત્યાં ખંધાઈ કેમ નથી?
તો હવે પ્રાણી સંગ્રહાલય જોઈ લીધું છે બધા પ્રાણીઓ, અને હવે બહાર નીકળીએ છીએ. હવે અમે હે દરવાજો. બીજી વાર જોઈ લીધું છે પ્રાણી સંગ્રહાલય, પેલી વાર એકવાર આવ્યા હતા. આ બધું નવું છે. આ સાવજ ને વાઘ ને દીપડા ને બધું જોઈ લીધું છે. વાંદરા હણકા બહુ જોયા, એ પાછા આમાં દેખાડ્યા નથી.
હરણ ને કહેવાનો કરણ નામ છે.
હરણ હરણ
કરણ નામ.
ભલે હોય. મજા આવી તને?
ફૂલ મજા આવી.
કેટલી?
બહુ એટલે બહુ
બહુ એટલે કેટલી?
અખંડ આનંદ આવ્યો.
અખંડ આનંદ. મજા મજા કરી ને.
ફાઇનલી પ્રાણી સંગ્રહાલય જોઈ લીધું છે ને હવે જાય ઘર તરફ.
હવે વિજયભાઈ પાણીપુરી ખવડાવવાના.
હા, હાલો.
નાસ્તો કરી લઈએ હવે. અંદર આટા મારીને ભૂખ લાગી ગઈ છે, તો નાસ્તો બાસ્તો કરી લઈએ. કરવાનો નાસ્તો.
વિજયભાઈ પાણીપુરી ખવડાવવાના.
કેવી મજા આવી?
અરે મજા ક્યાં છે? ગરમી કેવી થઈ પૂછો કોક.
બહુ મજા આવી. બફારા થતો તો અત્યારે નથી થતો, અત્યારે પાછો
હા, એસી મેકવાની છે અમે. આ ત્રીસ ત્રીસ રૂપિયા ટિકિટ છે ને, વસૂલ થાય તો.
ફાઇનલી તો પ્રાણી સંગ્રહાલય ફરી લીધું છે ને હવે જાય છે એ બધા
ના, આજે અડધા હાલ્યા છે.
બધા આવે છે.
હાલો
હાલો જઈએ હવે રૂમ તરફ.
બ્લોગમાં આમ ટાટા કરો, આમ બ્લોગમાં.
આગા વહી જાવ, રેલગાડી આવી.
રેલગાડી ચડાવી દે.
સગડોળમાં બે ગયા, તમને કેવીક મજા આવી?
બહુ મજા આવી, બહુ મજા આવી. રાયડું પાડી પાડીને ગળું બોલવા માંડ્યું. હાથ બે પાણી આપી જો તો ગળું બોલવા માંડ્યું.
આમાં ક્યાંય બેહવું છે? આમાં
પૈસા પૈસા
નથી તે કામે ચડી જાવ.
હજી નથી કામે ચડવા. ના મારા છે ને કેવી મજા આવી, મજા આવી,
ઓલા ને ઓલા ને કેવીક મજા આવી? મજા આવે જ ને.
મારી મજા આવી. હાથ બેહી જશે બહુ.
બેહવું છે પાછું?
ના ના, બહુ ન ગળું બળે છે. હાથ બેહી ગયો છે બહુ, એટલે બહુ હાથ બેહી ગયો. રાયડું કેટલી પાડી, ગળું બળવા.
તું નિકુલ નો બેઠો? કેમ બીક લાગે?
મને બીક લાગે.
બે આય ને, બહુ મજા આવે.
હોસ્ટેલ બેઠા રોવા માંડ્યો.
એને હોડીમાં બેહાડવાનું છે.
હોસ્ટેલ બેઠો હોસ્ટેલ બેઠો રોવા માંડ્યો.